અમારે ઘૂમટો કાઢી કાઢેલો રાખવું.
તો કઈ મહેમાન તો આવી ગયા, મહેશજીને બધો. આવ.
મૂડ હારું હ કે પછી રૂંગું આવે હ?
હેલો ગાઈસ, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ. તમને બધાની અમારા વિડીયોમાં સ્વાગત છે. તો ગાઈસ, આજ તો આવવાના છે મારા ઘરેથી, એટલે કે મારા પિયરિયા, આ જીગરના સાસરીવાળા. Good morning.
Good morning, જય માતાજી.
ઉઠો ઉઠો, કેટલા વાગ્યા?
ઉઠ્યા તો કઈ નહીં, પણ આ વીડિયો એડિટિંગ.
વીડિયો એડિટ નહીં થતો નહીં. આજ તો મહેમાન આવું હું તમારા સાસરીથી.
આવા દે, આવા દે, આવા દે.
હું જતી રહી.
જવા તે પણ આવા નહીં રહેવું, શું કરીએ?
તો ગાઈસ, ચલો નીચે જઈએ. રૂમ તો મસ્ત સાફ કરી નાખ્યો. નીચે જઈએ, બધા કહીએ ગુડ મોર્નિંગ. તો ગાઈસ, અંકિતભાઈ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ.
ચા પીવો, ચા પીવો. ચા નહીં મેકી, અડધો કલાક થયો.
અપલોડ દીવાલ અપલોડ કરવાનું.
આયા આયા મનુ કાકા, મારા કાકા
ફરી આખા ગામમાં.
ગયા. તો મારા લાજ બહાર રાખવી પડશે.
આની ના ચાલશે.
બીજું શાક બાક નાખો, જીરું નાખો.
આની બધું છે.
રસોઈ બનાવું કાકા.
નાખો જીરું.
તો ગાઈસ, વહેલા વહેલા કોમ ચાલુ હોય. બટાકા કપાઈ ગયા, કિલોરી કપાઈ ગઈ, કાકા બનાવી.
નાખો.
અંકિતભાઈ ચા પી રહ્યા હું. ખાવાનું હો ગો?
હા, મળી ગયું.
હા, દાદી ફરી રહી વહેલા વહેલા. Good morning.
Good morning.
એ ટકુરા, એ ટકુરા, ગુડ મોર્નિંગ.
બોલે.
Good morning. એક ફેર તો બોલ, મારા હમે બોલતો ખરા. આ તો હું નહીં રહેવાની, જવાની હું
મમ્મી જવાની, આપણે જવાનો અહીં.
નહીં, અહીંયા રહું.
અરે હું વાંધો.
આપણે તાર મમ્મી એકલે મોકલ, તું એકલા રહો ને, તને ફાવે એકલા? હા,
કાલ નતો આય તમે અંગત કીએ આય તો ને.
તો ગાઈસ, અહીંયા તો મરચું કાઢ્યું, બધું ખાસું ધોવી છે થાળીમાં. અને અહીંયા કામકાજ ચાલુ હો રસોઈનું.
આવશે નહીં તો નહીં આવે. પેલું થોડું કાકું કરો માં.
બસ કિલોડી ચર્ચા.
હા, એમ કરો, એક ક્યાંક થવા દે, પછી કરો છો.
તો પેલા મેં કે
દાળ.
પછી બનાવ.
તો કઈ જનસુ તો રમી રહ્યો હોય, કિંજલ કચરા પોતું કરી રહી છે, કચરા વાળી રહી છે.
કોમ ચાલુ થઈ ગયું હો.
કામ ચાલુ થઈ ગયું. મહેમાન આવવાનું તો હું એ નહીં હાલ આવ્યો હું. હવે હજી તો વીડિયો અપલોડ કર્યો નહીં આપણો.
તો શું કરશો તે?
હવે કરીએ. તો જમવાનું બની રહ્યું. મનુ કાકા આયા જમવાનું બનાવવા. હું તો બેન તપેલું મેલી વાત. તો કઈ કિંજલ તો કામ બામ બધું પતાઈને આવી.
હાય, ગરમી ગરમી થઈ ગઈ છે.
પતી ગયું બધું કામ? તાપ લાગ્યો.
રૂમમાં આ તો કાકા હી તે માથા રાખવું પડશે. ચાલો.
એક પેક કરી નાખ્યું ખાલી.
કરી નાખી તું. રાતે કેટલા 12 વાગ્યા તમારે પેક કરતા કરતા અડધું મમ્મી કહ્યું ને અડધું મમ્મી કહ્યું. તમે તો ઊંઘી ગયા હતા ગોદડું ઓઢી ઘસઘસાટ.
તો હું તો એડિટિંગ કરતા કરતા જ સુઈ ગયો હતો.
એડિટ કરતા કરતા ઊંઘી ગયા હતા તમે. ફોન પડેલો ને ઓમ દોઢા ઊંઘેલા ને એવી રીતે ઊંઘાય.
શું કરે, ખાવાનું બાવાનું બની ગયું?
જો ખાલી ઠેલો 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 ઠેલો.
આ તો મનુ કાકા આયા એટલે કોમ આપણો વધારે નહીં. નહીં,
મને કાકા બિચારા રોત વાત તો કાયમ એમને બોલાઈ દે.
મહેમાન વધારે આવે ને દાડી એમને બોલાવી દે એટલે ચાલો.
એક મસ્ત ને ખાવાના.
કેટલા આયા? નીકળે બધા?
હવે નીકળ્યું હો. 12 જણા હી, 12 બે ગાડીઓ. તમારા પિયર આવવાના છે, જીગરના સાસરી વાળા. હું જાઉં નીચે.
હવે જો કોમ કહો છે તો કરો, હું આવું હમણાં થોડી વાર.
કોક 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 કરાવું.
પેલી શેટીનું ચાદર બાદર હરખી કરી દેજો.
તો કઈ મનુ કાકા તો બુફા બનાવી દે છે શેઠી. તો એ તો બધું જાગી કમ્પ્લીટ કર્યું ખાટલા.
હા, ના ખાટલે પાછળથી હારો ગોદડું હોય, નવું ગોદડું હોય.
હજી તૈયાર જ નહીં થઈ રહી.
હજુ તો વાર સાફ મહેમાન ના બાર પૈસા ગયા.
કોઈ જતા સુધી
તો ગાઈસ, મહેમાન તો આવે છે ને જીગા તો હેડ્યા નોકરી.
નોકરી નહીં તો રોડ ઉપર છે મારે.
રોડ પર જાઉં ત્યાં તમે કેમ હું નોકરી દઉં
નોકરી તો જોવું આવીને જો.
આવીને જશે. જો ના કે હેડે ગબડી ના પડો. એ તો બને પૂરીઓ, પૂરીઓ તૈયાર થઈ ગઈ.
હવે આ વર્ષ બેલન લઈને બીજ થોડો મને કાકા બે જો કરી આવે. લે, થાળી ઊંધી પાડી. જા, પેપર પેપર લાવ. મને કાકા પાકડી ના. હો પૂરી.
તો ગાઈસ, અમે તો પૂરીઓ બનવા બેસી ગયા. પૂરીઓ તો હજુ બનાવવા વાર છે પણ
પુલ્લા બનાવી.
હા.
પુલ્લા બનાવ્યો, પૂરીઓ.
પછી પૂરીઓ બનાવશે. મારા ઘૂમટો કાઢેલો કાઢેલો રાખવું પડશે.
તો ગાઈસ, હું તો બજારથી આવી ગયો અને કિંજલનો સોનલ બે જણા પૂરીઓ બનાવી બેસી ગયો હોય. મેં બધા હવે નીકળ્યા. ઘનસુભાઈ નાસ્તો કરી રહ્યા, મનુ કાકા પૂરીઓ તળી રહ્યા. તો જમવાનું બનાવવાનું ચાલુ થયું ને આપણે તો ખાવા બેસી ગયા. પૂરી શાક, ચાલો ખાવા.
એકલા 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 એકલા.
હા. હા, ભૂખ લાગી.
તો કે જીગર તો ખાવા બેઠો અહીં અને અહીંયા તો ભાઈ કીડીઓ બતાવે, કીડીઓ ખાસી બધી આવી હતી. ચંપલ ઊંધો પાડી હોય. મને એકલો મેકી મેકી ખાઈ લેવાનું.
હા.
પેલું નહીં, ચંપલ મેલવાનું ઈહી આવો છે.
કશું નહીં. હા.
ચંપલ મેલવાનું નીચે આવો.
મને એકલા મેલે મેલે ખાઈ લેવાનું. કાલ મેં હંગત ના કરે કે કાલે આજ છેલ્લો દિવસ.
તો ખાવા બે આવું મંગાય. આ તો ખાલી ટેસ્ટ કરી દો હમણાં ખાવા બે અંગાત. પણ તું થોડી આજ હમણાં અંગાત ખાવા બે. આ તો તું તમારા ઘરથી આવશે બધા અંગાત ને બે ખાવા નહીં.
ખાઈ લો ઘરે કહેતા જ્યાં પૂરીઓ તો બનાવી દીધી અને મામા પણ હવે મસ્તી કરી રહી હે. ખાઈ લીધું?
પ્રસાદ કરે જોરદાર. આવો આવી લીધો.
પેટ ભરાઈ ગયું કે બાકી અડધું?
ના, બાકી હતું થોડું થોડું ખાધું. તો ગાઈસ, અંકિત તો બેઠો હોય, વરસાદ ચાલુ થયો બાર.
ભાઈ ફોન નાખ્યો.
આ એક તો કરકુલ્યું.
તો કાંઈ હું તો તૈયાર થઈ જાય મસ્તન બંગડી બંગડી પહેરી દીધી હું. જો મસ્તન તૈયાર થઈ જઈ. તો ગાઈસ, ચલો નીચે જઈએ. હવે પણ લાઈટો પંખા બંધ કરી દઈએ. બે ભાઈઓ હેને બજાર.
તેમને લેવા દે.
હમ અંકિતભાઈ જઈ ભાઈ જ્યાં સીએમ ભાઈને લેવા. તમે જતા હતા બંધ રાખી. અરે સોટા ચાલુ થયા, વરસાદ ચાલુ થયો, વરસાદ ચાલુ થયો. દેખાય સોટા પડે તો ઉપર.
ફોટા પડે જ છે ને, કઈ ના જો માથું પેલું થઈ ગયું. તો કઈ મહેમાન તો આવી ગયા, મહેશજી ને બધો.
એ ઘર આવી, ઘર આવી, ઘર.
ચો જ્યો રહ્યો? પપ્પાજી ઘેર ગયા. હા હા.
હે,
એ ટકરા.
એમ કીધું તું કે આવો તમે તે. એ આયા લાયા.
બહાર ખોલ, બહાર ખોલ દે, બહારની સાઈડ ખોલ દે. ઇનકુ હા, પાણી પાણી આલો. કિંજલ તો પાણી પીવડાવે. મહેશજીને આવ્યા તમને. ગાઈસ, મીતુ તો સ્કૂલથી આવી ગયો. જા લેતો આય, જા લેતો આય જા.
કિંજલ તો હેડી બધાને ઠંડુ કરાવવા. શિવભાઈ ગયા, હવે અમારે આટલાથી કમાન સંભાળશે શિવમભાઈ.
તો ગાઈસ, મહેશજીને તો આવી ગયા હતા વહેલા થોડા અને બીજા મહેમાન આવ્યા છીએ હવે. આવ આવ.
આવો. આવો. આવો.
તો ગાઈસ, બધા મહેમાન તો બેઠા છે અહીંયા. અડધો અહીંયા બેઠા બૈરોને અને જીગાભાઈને તો ફેન્ટાના બાટલા કાઢી ગયા. હાલો આ. અલ્યા, શું કરો હો પણ? લડો ચમ બે જણો? હે, ચમ લડો છો? નહીં પીવા દેવું જો. ગાઈસ, હવે તો મહેમાનો માટે ખાવાનું કાઢીએ છીએ.
તો ગાઈસ, અહીંયા તો મહેમાનો માટે તો ખાસી બધી આઈટમ બનાવી હો. ગોટા, પાપડ, શાકનું, બે શાકનું, પૂરી ને છાશ, દાળ ભાત બધું બનાવી દીધું છે.
મને અંકિત પેલા આપણી પ્લાસ્ટિક થેલી લઈ આવે પૂરી.
ગાઈસ, આજ તો મહેમાન આવ્યા છે. આ તો પાર્વતી ભાભી આવી ગયા, પહેલી વાર આવ્યા નહીં? બાન અમારા મોરભાઈ, માસી, મમ્મી, બધા માસી બધા.
ગાઈસ, મહેમાનો માટે ખાવાનું તો પીરસાઈ ગયું છે ને હવે મૂકી દઈએ. મહેમાનો બે ગયા ખાવા. મજબૂત સાસ બનાવજો અંકિતભાઈ, ખતરનાક. હા.
પૂરી ડીશમાં પૂરી ઘણી થાળી.
બધા ઘરમાં ને તમે બહાર શું કરો છો?
હા, હું ફરવા જતી બગીચામાં.
આ બગીચો તમારો? હા,
જેના બગીચામાં ફરવા જતી.
એવું હે? તો ગાઈસ, મહેમાન તો બધા જમીન જઈ છે ઉપર આરામ કરવા. જે બીજા મહેમાન બાકી એમને જમાડી દઈએ.
વાર આય નહીં પાર્વતી ભાભી?
પહેલી વાર, પહેલી વાર આવવાનું મળ્યું નતું, આવવાનું વળી હેતો હેતો મમ્મી કોઈ હેડકો તે વળી આવી ગયો.
હા, સારું કર્યું ને આયા.
હારથી આયા નહીં?
બે વખત આયા હતા જે રોડ સુધી પણ ઘેર નતા આયા.
હા હા.
હવે પહેલી વખત પહેલી વખત હવે કઈ ટેટુ દોરાય ને તારો તાન જીગર કુમારી કણ આયા તા.
ટેટુ દોરાય પછી એક વખત ખબર આપણો હોય, આપણે કહેવાય જે જે ફાઈવ આગળ આયા હતા ને, આપણો ટિબેટિયન માર્કેટ હતું.
ઓ તો બહુચરાજી જતા તા એ વખત તારે આયા તા.
તારે આયા હતા.
ખાધું બાબુ?
પહેલી વખત આને
હા, હું પહેલી વાર આવી.
હા, પાર્વતી ભાભી પહેલી વાર આયા. ખાધું?
તો કહું મહેશભાઈ હેતો હેતો કહે.
મને યાદ આવી હતા, પાર્વતી બી આયા નહીં.
હા, હું તો પાર્વતી ભાભીને ગણતી હતી કે પાર્વતી ભાભી આવશે, આયા નહીં તે.
અજયને લાવવા હતા. અજયને લેતા આવવાના.
તો કઈ ખાવા બેઠા મમ્મી, માસી બધો, પાર્વતી ભાભી બધો ખાવાનું કરી નાખ્યું. ખાજો પાછો ધરે. તો ગાઈસ, મમ્મી ચાલુ બધા ખાવાનું.
પેલા ઘડી ખાધું નહીં.
પેલા તો શીરો આપી રહ્યા ને હવે પાપડ આપ્યું. તો ગાઈસ, ઉપર તો પપ્પા, મોટા બાપાને બધા આયા. બાબુ એ ઊંઘ્યો. મસ્ત ઠંડુ ઠંડુ લાગે ને.
ખાધું
હા, બાકી હજુ.
હા,
અને અહીંયા બધા આયા, મમ્મી, માસી બધો.
ખાઈ
હવે ખાઈએ.
ખાઈ ખાઈ
તો ગેસ ઉપર બધા બેઠા,
આવે રહેવા આવવાનું હતું અને કોરોના આવી ગયો ચાલુ.
હું જઉં ખાવા. તો ગેસ હવે હું જઉં નીચે ખાવા. દાદી, કાકા બધા બેઠે.
ચલો હેડ્યા.
ઉપર પાણી ધાબા ઉપર. તો ભાઈ પપ્પા અને બધા તો ખાવા બેસી ગયા. દાદીને બધા કેટલો વાહન લઈને બેઠો છે. તો ગાઈસ, શિવમ તો ખાવા બેસી ગયો. કિંજલ આવી જઈ ખાવા. હે કિંજલ, પાપડ, કિંજલ પાપડ, પાપડ. આ તો મારા અંગાત ખાવા બેઠી છે, મહેમાન આયા તો એ કિંજલ બધા ખાઈને ઉપર ગયો. હવે બધા ભેગો ખાવા બેઠા તો કિંજલને બધો.
ખાવાનું તો પતી ગયું ગાઈસ, અને હવે ભાભીને ને દાદીને જાગી દીદીને બધા સાફ સફાઈ કરી રહ્યા હા. મમ્મી ને સોનલ દીદી બે વાસણ ધોવા બેઠો હા. હું તો આજ બે
ગબડી પડશે ને તો.
શાંતિથી વાસણ ધોવો, ઉતાવળ નહીં કોઈ. શું કીધું?
હા હા, શાંતિ શાંતિ ધોવું છો.
શાંતિ શાંતિ જ ધોજો.
આમ ફાવે ને એ રીતે ધોવું.
ફાવે એ રીતે નહીં, શાંતિ શાંતિ એકદમ, ઉતાવળ નહીં કરવાની. મૂડ હારું હ કે પછી રૂંગું આવે હ તમને?
હો. મને આ લાગે દેખાય રૂંગો છે.
હે, ખુશ ખુશ લાગો નહીં? આજ તો ઘેર જવાનું હતું.
લાગે રૂંગો.
આ તો જો
તારી જેવું હશે તો એ ખુશ ખુશ જ હશે, કોઈ રોશે નહીં.
સહી તો હું તૈયાર થાઉં છું અને એ બધો વાતો કરીએ, મમ્મી દાદી ને બધો. દાદી ચો માસી પ્રતિ ભાભી બધો.
આઈસ પછી શાંતિથી થાય.
કાકી હેડ્યો. ઓ કાકી, તૈયાર થઈ ગયા?
એવું ના કહેવાય.
જમ હવે તો ચમ કાકી નહીં થતા તમે? હું ના જીગો માર કાકા થતા, તમારે કાકી કેવું પડે ને મારે. આવજો કાકી, હો ને.
હા ભત્રીજા આવજો.
કાકી આવજો.
ભત્રીજા આવજો નહીં.
હું કીધું કાકી આવજો. હવે તમને કાકી જ કેવો.
એવું કાકી નહીં કહેવાનું, કિંજલ કઈ બોલાવાની.
ના, હવે તો કાકી જ કેવો. હાય એ ચીકલું, શું નામ આનું?
મિતાન.
મિતાંશ નામ નહીં? એ મિતાંશ.
માસી ના બધાનો બધાને ના હોય.
ગાઈસ, મહેમાન તો હવે હેડ્યા છે ઘરે.
આ પૂનમ આવે છે કે તમે આવતા નહીં.
નહીં ચાણ આયા તો સીટુ બસ જોવા માટે.
આવજો કાકી. એ મન હાથમાં જગ્યા જ નહીં. કાકી આવજો.
હા ભાઈ, ભત્રીજા હો.
ઓ ગંગાબેન, એમને તાળું ખોલીને આવે ને ભાઈને
આવજો
આવજો.
જોડે રહેજો, બરાબર? સામાન લે એટલે પછી નીકળો.
દાદી, આવજો.
એમ કહેજો કે જલ્દી નીકળી જાઓ.
હા, તમે થાજજો.
હા હા હા.
આવજો કાકી.
ભત્રીજા લેવાય આવે તને. બીજા ભત્રીજા હારો થાય તો લેવાય આવશે ને મેકવાય આવશે. એટલે ભત્રીજા હારો નહીં, હારો તે.
બે બે તો આપો થઈ જાય.
પેલી સાઈડ થઈને
ઓમ થઈ ઓમ થઈ ના હોય એટલે પેલા કોટા
તો ગાઈસ, પેલા મહેમાનો તો બધા આવા હેડે સી અને ભાભીની અહીંયા બેસી.
આવી આવી પેલા બાબલા તે તાપના
આવજો શ્યામભાઈ.
હા,
તાપના આલી આવો આવજો આવજો.
ટાટા કર દે, ટાટા કર દે.
જાગૃતિ આવજો પાછા.
હા.
આવજો.
તો કઈ કિંજલ નહીં તો બધા જ્યાં મહેમાન બધા આવ્યા હતા તે હવે બેઠા હોય. ધનસુન, દાદી, મનુ કાકા ને બધા બેઠા હોય. ઘરમાં બધું રમણ ભમણ છે. પપ્પાને હોય બેઠા હવે ગયા. તો કાંઈ મમ્મી તો બધું હોય હરખો કરવા માંડી છે. મહેમાન જ્યાં બધા ઘેર બધું સમેટી રહી છે.
હા, બધા
મમ્મી, આ બધું લઈ આવો, ઘરમાં જેવું લાગે છે. હે મમ્મી, સોનલ જોજે.
હા, સોનલે જઈ
હોય બજારમાં આવી હતી.
એ કાલે નાખો નાખો કરતી દીધી. આજે મહેમાન આપણને કોકરોડી જઈ હારું કરી.
સોનલ જતી રહી. તો કઈ હું તો હોઈ ગયો તો ને ઉઠ્યો, હવે નેચર આવ્યો. સિયા ઘેર જવું.
જાઉં ઘેર હવે.
રહેવું નહીં?
ના.
સોનલે જતી રહી.
હવ.
એટલે ઉઠે ત્યાં ખાવાની ધનસુન કહેવા ગયું, મૂકવા જવાનું તો મૂક્યા.
હવ.
હા, હેડો. આ તો ઘરમાં બે ઓછો થઈ ગયા હતા.
હવ.
ત્રણ ઓછો થઈ ગયા.
એ ઓના કે નહીં યાર.
ત્રણ ઓછો થઈ ગયા.
નહીં યાર.
ચલો ભાઈ, સાપ લઈએ. તે ધનસુન તો રાખો તો કાલના જ હોય છે, આજના જતો રહે.
એ પપ્પા કાલે કે બોલતા હતા એટલો કે આવતી નહીં.
તો
પેલો જતો જતો તો એ તો શું કર્યું, ફોલાઈને હેડ નીકળી હતી.
આજનો તાર રહ્યું છે, કાલના જતી કે. તો કઈ સાબા પીન તો હેડ્યા બજારમાં. ચાલો, આપણો રૂટીન ચાલુ થઈ ગયું રોજનું. તો કિંજલ જતો રહ્યો, સોનલ બેને જતા રહ્યા, ભોણા બી જતા, એટલે ઘરમાં બધું હુનું હુનું થઈ ગયું. ચાલો, હવે જઈએ બજારમાં, પપ્પાની દુકાને મદદ કરીએ અને પછી ઓનલાઈન ઘરે આવીએ. આ રોડ ઉપર તો આવીએ મહાદેવ આગળ. બજારમાં તો ક્યારના આવી ગયા હતા. પપ્પા બેઠા હા, કામ બામ બધું થઈ ગયું, માણસો કામ કરી રહ્યા અને હવે બધું કામ પતે એટલે નીકળીએ. તો કે ઘરે તો આવીએ.
આ પેલા બધી નાખી દીધી માટી તો ઓછું થાય.
થેલી લઈ આપણે ઘરે જા.
લે મમ્મી.
થેલી બી કોઈ નહીં ભાઈ.
તો કઈ ખાવાનું તો બધું લાવી દીધું. દાદી બેસી ગયા. મેં તો ખાવાની તારે એક રોટલી જ ખાધી. મમ્મી, હેડા ખાવા. એ હું બધા
આ મોબાઈલ મેં લેલો લેલો પેપર તેલ વાળું.
હળો હળો ખાવાનું. તો ચલો કઈ જમવા. આ તો ઘરે બપોરના વધારા પડ્યા હતા અને શીરો. પપ્પા આવી ગયા ખાવા. તો બે જો હળો. તો ચલો ગાઈસ, વાગ્યા છે 11, તો આપણા વિડીયોનો કરીએ છીએ અહીંયા એન્ડ. તો અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ.